સુરતના ગોપીપુરા કાઝીના મેદાન વિસ્તારમાં બર્થડે પાર્ટી દરમિયાન થયેલા નજીવા ઝઘડાએ જીવલેણ હુમલાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. આ બનાવમાં અઠવાલાઇન્સ પોલીસે નાસતા ફરતા મુખ્ય આરોપી હુસૈન અકબર અલી સૈયદ, કે જે હોલસેલ ફ્રૂટનો વેપાર કરે છે, તેને ઝડપી પાડ્યો છે. ફરિયાદી ઇઝરાયેલ ઇબ્રાહીમ શેખ તેમના મિત્ર સમીર શેખની બર્થડે પાર્ટીમાં કાઝીના મેદાન તીનબત્તી મહોલ્લા ખાતે ગયા હતા. આ દરમિયાન તેમની ટુ વ્હીલર પરથી કોઈ નાના છોકરાથી કેક પડી ગઈ હતી. તે છોકરાએ બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી ગાડી સાફ કરતા આરોપી માયા ઉર્ફે બોબડા ત્યાં આવી ગયો હતો. હવામાન વિભાગ દ્વારા આજથી સમગ્ર રાજ્યમાં ચોમાસાની શરૂઆતની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ જૂન મહિનાના વરસાદના આંકડાઓમાં મહુવા અને કંડલામાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે. ગઈકાલે રાજ્યમાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને મહુવામાં અત્યાર સુધીનો સૌથી વધુ વરસાદ પડ્યો છે. આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદના પગલે બોટાદના લાઠીદડમાં ઇકો કાર તણાઈ જતા 5 લોકો લાપતા છે, જેમની શોધખોળ કરાઈ રહી છે. જ્યારે રાજુલાના ઊંટિયા રાજપરડા વચ્ચે અને બાબરાના કુંડળ ગામે બે અલગ અલગ જગ્યાએ કાર તણાવાના બે બનાવમાં બે લોકોના મોત થયા છે. બીજી તરફ ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં તમામ 59 દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલા હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ઉડાન ભરતી સવારની ઇન્ડિગોની રાજકોટથી મુંબઈની ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. આ ફ્લાઇટમાં 180 જેટલા સીટમાંથી અંદાજે 150 જેટલા મુસાફરોએ ટિકિટ બુક કરાવી હતી, પરંતુ ફ્લાઇટ કેન્સલ થતાં હવે તેઓની હેરાનગતિ ભોગવવી પડી છે. ગુજરાતમાં ફરી એકવાર આઈએએસ અધિકારીની બદલીનો ગુંજીફો ચીપવામાં આવ્યો છે. રાજકોટ કલેક્ટર, જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર સહિત 9 આઈએએસ અધિકારીની બદલી કરવામાં આવી છે, જ્યારે 4 આઈએએસને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગમાં અગ્ર સચિવ તરીકે કાર્યરત અશ્વિની કુમારને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં બદલી કરવામાં આવી છે. અશ્વિની કુમાર પાસે લેજિસ્લેટિવ એન્ડ પાર્લમેન્ટરી અફેર્સ વિભાગનો ચાર્જ પણ યથાવત રહેશે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં કાર્યરત એમ થેન્નારસનની શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગના અગ્ર સચિવ તરીકે બદલી કરવામાં આવી છે. સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગણિયા પેઢીના કર્મચારીઓ જોડે 3 દિવસમાં એક કર્મી પાસેથી લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાના વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે આગલી રાત્રે 16.56 લાખની લૂંટનો ગુનો નોંધી પોલીસ તપાસ કરી રહી હતી, એના 9 કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર જ બીજા કર્મચારીને શિકાર બનાવી 25 લાખના હીરાનું પાર્સલ ચોરી પોલીસને પડકાર ફેંક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને માર મારી 16.56 લાખની લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. નવસારી સ્ટેશન વિસ્તારમાં આવેલા મંદિરને દૂર કરવાના મુદ્દે આજે સકારાત્મક નિરાકરણ આવ્યું છે. મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ જ્યારે મંદિર દૂર કરવા પહોંચી ત્યારે હિન્દુ સંગઠનોના સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્ટેશન વિસ્તારમાં 100થી વધુ હિન્દુ સંગઠનોના કાર્યકરો એકત્રિત થયા હતા. તેમણે મંદિર માટે વૈકલ્પિક જગ્યાની માંગ કરી હતી. વિવાદ વધતા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ગૌરવકુમાર વાનાણી સ્થળ પર પહોંચ્યા હતા. મહત્વની વાત એ છે કે છેલ્લા 6 મહિનાથી પાલિકાએ મંદિરને નોટિસ આપી હતી. મંદિર સંચાલકોને વૈકલ્પિક જગ્યા શોધી જાતે મંદિર ખસેડવાનું કહેવામાં આવ્યું હતું. પાટણ શહેરમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ઉત્તર ગુજરાત વીજ company, Gujarat urban development corporation અને જીઓ કેબલ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવેલા ખોદકામથી નાગરિકો પરેશાન છે. કેટલાક વિસ્તારોમાં ખાડાઓ પૂરવામાં આવે છે, પરંતુ યોગ્ય લેવલિંગના અભાવે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ પર ચાલવું મુશ્કેલ બન્યું છે, વાહનોને નુકસાન થવાનું જોખમ વધ્યું છે. ચોમાસામાં આ ખાડાઓમાં વરસાદી પાણી ભરાવાની શક્યતા છે. સરકારે 15 જૂન પછી ખોદકામની પ્રવૃત્તિઓ બંધ કરવાની સૂચના આપી હતી, છતાં કંપનીઓ દ્વારા કેબલ નાખવાની કામગીરી ચાલુ રાખવામાં આવી છે. જૂનાગઢની 87 વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી માટે ચૂંટણી તંત્ર તમામ દિશાઓથી તૈયાર છે. 19 જૂન બુધવારે મતદાન યોજાશે અને 23 જૂનના રોજ મતગણતરી હાથ ધરાશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે તંત્રએ મજબૂત સુનિશ્ચિતતા સાથે વ્યવસ્થા ઊભી કરી છે. 2.61 લાખ મતદારો 297 મતદાન મથકો પર મતદાન કરશે. મતદાન પ્રક્રિયા માટે 1884 કર્મચારીઓ તૈનાત છે. પેટાચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ તેમજ અન્ય પક્ષના ઉમેદવારો મેદાનમાં છે. ગોધરાના મારવાડીવાસ બહારપુરામાં આવેલા સદભાવના મિશન ક્લાસમાં સ્વચ્છ અક્ષરોએ સફળતાની ચાવી વિષય પર અનુલેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 140થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધામાં પઢિયાર કાવ્યા ઉમેદે પ્રથમ, ગોળગોડિયા સોહિતે દ્વિતીય અને મારવાડી નકુલ છગને તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. સોલંકી જીયા રાકેશ, ગોડ અમૃતા સોહિત અને ગોસાઈ વિરલ રમેશે અનુક્રમે ચોથું, પાંચમું અને છઠ્ઠું સ્થાન મેળવ્યું છે. વિજેતાઓને શૈક્ષણિક સાધનો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.